સુરતમાં પહેલીવાર ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના ડીજીપી વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કેવી રીતે જાળવી શકાય તે અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આજે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. ડીજીપી આજે સુરત પોલીસ ભવનમાં ક્રાઇમ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા, જેમાં સુરતમાં પહેલીવાર યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં ચાર શહેરોના પોલીસ કમિશનર તેમજ નવ રેન્જ આઈજી, લો એન્ડ ઓર્ડરના ચાર અધિકારીઓ સહિત ગુજરાતના ટોચના આઈપીએસ અધિકારીઓએ હાજરી આપી હતી. અઠવાલાઇન્સ પોલીસ કમિશનર કચેરી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયનું અદકેરું સન્માન કરવામાં આવ્યું હતું. આ ક્રાઇમ કોન્ફરન્સનો મુખ્ય હેતુ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આગામી પગલાં કેવી રીતે લઈ શકાય તે અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. કયા શહેરોમાં વધારે ક્રાઇમની ઘટનાઓ બની રહી છે, તેને કઈ રીતે નિવારી શકાય અને લોકોને ક્રાઇમ અવેરનેસ કેવી રીતે શીખવી શકાય તે અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ શહેરના પોલીસ કમિશનર આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ કાયદો અને વ્યવસ્થા વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. Bureau report, S twenty four news, Surat.